Vadodara મહાનગરપાલિકા દ્વારા અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજ દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. સ્થાનિક સ્વરાજની સંસ્થાની પ્રેરણા આપનાર સ્વર્ગસ્થ બર્ફીવાલાએ વર્ષો અગાઉ કરેલા પ્રયત્નોના કારણે દેશની સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં એકત્રીસમી ઓગસ્ટના દિવસે સ્થાનિક સ્વરાજ દિનની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત આજે vadodara શહેરમાં vadodara મહાનગરપાલિકા દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આ એક ખૂબ મહત્વપૂર્ણ ડિસિઝન જે કોન્સ્ટિટ્યુશનલમાં ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકલ સેલ્ફ ગવર્મેન્ટની જે પ્રામાણિકતા છે એ મહાનગરપાલિકા હોય, પંચાયત હોય, આ બધા જે કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટમાંથી જે ઇન્સર્ટ કરવામાં આવી છે અને તે સ્થાનિક સ્વરાજના સાચા અર્થમાં લોકો અહીંયા કામગીરી કરવામાં મોકો મળ્યું છે. જે તે રાજ્યોમાં અને પંચાયતોમાં જે સિટીઝમાં જે લોકલ કાઉન્સિલ છે અને કાઉન્સિલ ઓફ એક્ઝિક્યુટિવ છે, એના દ્વારા જે લોકલ સેલ્ફ ગવર્મેન્ટની અમલીકરણ થયું ત્યારથી સિટીઓ અને પંચાયતોની વિકાસ ખૂબ સારી રીતે થઈ રહ્યા છે. જે રીતે ભારત સરકાર અને gujarat રાજ્ય સરકાર સપોર્ટ આપતો આવી રહ્યા છે, vadodara મહાનગરપાલિકા એમને આભાર પણ આજે માનીએ છીએ. અને જેટલું ઇમ્પોર્ટન્સ સેલ્ફ ગવર્મેન્ટનું આપીએ છીએ, આટલું જ પ્રામાણિકતા અમે વુમેન એમ્પાવરમેન્ટ માટે પણ આપીએ છીએ.
નાગરિકોના પોતાના અવાજથી નાગરિકોનું પાર્ટિસિપેશન વધે અને ઘર ઘર સુધી આ ડેમોક્રેસીના ફળ પહોંચે, સરકારની યોજનાઓ પહોંચે. આજની વીએમસી કોર્પોરેશન જે સરકારી યોજનાઓ છે એના હંડ્રેડ પર્સન્ટ સેચ્યુરેશન તરફ આગળ વધી રહી છે. લોકોની આશા આકાંક્ષામાં વધારો થયો છે, લોકો પોતાની ડિમાન્ડ મૂકી રહ્યા છે અને વીએમસી પોતે રિસ્પોન્સિવ બની અને વહેલામાં વહેલી તકે કામ થાય અને નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ થકી vadodara કોર્પોરેશન એક વિકસિત vadodara બને એ દિશામાં આપણે કાર્યરત છે. તમામ નાગરિકોને આજના સ્થાનિક સ્વરાજ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ખાસ કરીને આજના પ્રસંગે જે ધ્વજવંદન કર્યું છે એવા vadodaraના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, તમામ પદાધિકારીઓ અને કાઉન્સિલરો અને અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે.
અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજ દિન કી દિનની ઉજવણી માટે કોર્પોરેશનની અંદર અંદર દર વર્ષે એકત્રીસ તારીખે આ પ્રોગ્રામ કરવામાં આવે છે. પણ મૂળ હેતુ શું છે? કહેવાય છે કે ઓગણીસો એકસઠ બાસઠની અંદર જ્યારે દેશ આઝાદ નહીં થયો, અઢારસો અઢારસો એકસઠ બાસઠની અંદર એક સેમ્યુઅલ યાંગે એક વિચાર મૂક્યો કે ભાઈ ગામડાઓને શહેરની આજુબાજુના લોકોને પણ આનો લાભ મળવો જોઈએ અને આ લોકોને સત્તા આપવી જોઈએ, એવો એક વિચાર થયો અને લોક રિપને લોર્ડ રિપને એને અમલમાં મૂક્યો. પણ બર્ફીવાલા સૌથી વધારે મહેનત બર્ફીવાલાએ કરી અને સત્તા આપી. હવે સવાલ આપે સવાલ એ થાય છે કે સ્થાનિક સ્વરાજની સંસ્થાને સત્તા આપવાનો મતલબ એ થયો હતો કે આમની પોતાની આવક ઊભી કરે અને પોતાની આવકથી છેવાડાના માનવી સુધીને સુવિધા મળે, શિક્ષણ મળે, એ હેતુ હતો.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.